પાણીમાં બનતા નથી. અત્યારે ચાલુ વરસાદમાં ડામર રોડ બનાવવાની કામગીરી ચાલી રહી છે. આપ જે પ્રકારે જોઈ રહ્યા છો, હાલ પાદરા નગરપાલિકાના સંતરામ મંદિર ભાગોળ જે છે, સંતરામ મંદિર વિસ્તારમાં હાલ ડામર રોડ બનાવવાની કામગીરી ચાલુ છે અને સંતરામ મંદિર વિસ્તારમાં હાલ પાણીમાં આ ડામર રોડ બનાવી રહ્યા છે. એક તરફ વરસાદ ચાલુ અને બીજી તરફ રોડ બનાવવાની કામગીરી ચાલી રહી છે. હવે આપણે જોવાનું એ છે કે આ રોડ કઈ રીતે ટકે. આપણી સાથે સ્થાનિક છે, કેટલા સમયથી આ લોકો રોડનું કામગીરી કરી રહ્યા છે?
આ રોડનું કામ તો કેટલા, અમે સંતોષભાઈને બી વાત કરેલી છે, જસપાલ સાહેબની બી વાત કરેલી છે. જ્યારે વરસાદ પડતો ત્યારે બી કહેલું કે આટલું આટલું પાણી આવે છે, અમારે તકલીફ નહીં, લોકો આવવા જવા પબ્લિકને બી તકલીફ પડે છે. ગાડીઓની ગાડીઓ છોકરો બંધ થઈ જાય છે ગાડીઓની.
તો વરસાદમાં રોડ બનાવે, શું કહેશો?
આટલો વરસાદ પડતો હોય, આટલું ઢીચણ હમાનું પાણી આવી જાય.
આ ટકશે રોડ? વરસાદમાં રોડ ટકશે?
નહીં ટકે, બિલકુલ નહીં. અત્યારથી ઊંચી પોના ઢકે તો ઉખડી ગયો, ઉખડી ગયો ત્યાંથી.
રોડ ઉખડી ગયો. દર્શક મિત્રો, અધિકારીઓ હોશિયાર છે. BN NEWS GUJARATIને જોતા જ મશીનો મોકલી દેવાની કામગીરી ચાલુ. આ સ્થાનિકો બતાવે છે, આ જુઓ, પાદરા નગરપાલિકા દ્વારા બનાવેલો આ ડામર રોડ, પ્રજાના પૈસે જલસા અને કેવા પ્રકારનો રોડ. જે રીતે આપણે જોઈ રહ્યા છે, હાલ પાદરા શહેરના સંતરામ વિસ્તાર, સંતરામ ભાગોળ જે સંતરામ મંદિર છે એ વિસ્તારથી આપણે સૌ લાઈવ છીએ અને ત્યાં હાલ કેવો રોડ બનાવવામાં આવી રહ્યો છે એ પણ બતાવીશું. આપણે જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છે, રોડની કામગીરી હાલ કેવા પ્રકારે અહીંયા આગળ ચાલુ છે. હું રોડ આગળ આગળ તૂટ્યો બધાને આગળ નહીં ધારો છે. દર્શક મિત્રો, આ રોડ જે બનાવ્યો છે સ્થાનિકો જ આપણને બતાવશે કે કેવા પ્રકારનો રોડ બનાવ્યો છે કે પછી ચાદર પાથરવાના કામ કર્યા છે. આ આ મિત્રો રોડ, આ રોડ,
હાથથી ઉખડી જાય ઉભો. હાથી તો ઉખડી જાય છે, મશીન તો ફરી ગયું, રોલર બી ફરી ગયું. હલો, હાથથી ઉખડે, પગથી ઉખડી જાય.
આ મિત્રો કયા પ્રકારનો રોડ છે? તમારા જ લાખો કરોડો રૂપિયા અહીંયા આગળ આવી રીતે વેડફે છે, શું કહેશો?
હા ભાઈ, બોલો બોલો. એ તો એમના ગજામાં જ પૈસા જવાના છે ને, આ ખર્ચો ઓછો છે.
દર્શક મિત્રો, અહીંયા આગળ આપણે જોઈ રહ્યા છે એમ કે રોડ ઉપર ઉપરથી દેખાતો હતો, પરંતુ આપણે જોયું તો નીચે પાણી છે અને રોડ જેવું કંઈ છે જ નહીં. આ ભાઈ ખાલી હાથ લગાવે છે અને નીકળી જાય છે. આ કઈ રીતે ટકશે? આ પાતળા ભાઈના હાથથી જો તૂટી જતો હોય તો પાણીનો માર તો આ રોડ કોઈ દિવસ સહન કરી શકે તેવું છે જ નહીં. અહીંયા આગળ પણ આપણે જોઈ શકીએ છીએ, આ રોડ અત્યારે જ બનાવવામાં, અત્યારે બનાવે ને રોડ, અત્યારે અત્યારે જ બનાવવામાં આવ્યો છે, પરંતુ આપણે જોઈ રહ્યા છે કે કેવા પ્રકારની આ ડામર કામગીરી અહીંયા આગળ પાદરા શહેરમાં કરવામાં આવી છે.
બીજ બન્યો છો.
હા, એ જો કે નેતા.
પાદરાના સંતરામ વિસ્તારમાં હું આપને અન્ય દ્રશ્યો પણ બતાવીશ, જે પ્રકારે આપણે સૌ અહીંયા આગળ દ્રશ્યો જોઈ રહ્યા છે. મિત્રો, આપણે જે પ્રકારે દ્રશ્યો અહીંયા આગળ જોઈ રહ્યા છે, હાલ જે છે
આટલો વરસાદ પડે તોય પાણી ભરાઈ જાય છે. કેટલા વર્ષોથી અમે કીધેલું છે, સંતોષભાઈને કીધેલું, સંકેતભાઈને કીધેલું છે.
આ રોડ અહીંયા આગળ બનાવી દીધો, પરંતુ મિત્રો ક્યારે ચોમાસામાં ડામરની કામગીરી નથી થતી, છતાંય ડામરની કામગીરી કરવામાં આવી છે.
હા, બી બતાવું.
હું સવાલ કરવા માંગુ છું, શું આપને ખબર નથી વરસાદની સિઝન ચાલે છે? શું આપને ખબર નથી વરસાદમાં ડામર ટકે નહીં? શું આપને ખબર નથી એકવાર ડામર પાથરશો, રોલર ફેરવશો એટલે બિલો બનશે, બિલો મંજૂર કરવા પડશે, ખાતામાં પૈસા જશે, આ બધું ખબર નથી? છતાંય અહીંયા આગળ રોડ બનાવવાની કામગીરી કરવામાં આવી, પરંતુ રોડ નહીં, આ સંતરામ મંદિર જે વિસ્તાર છે વોર્ડ નંબર છ, એની અંદર ઉલ્લુ બનાવવાની કામગીરી ચાલી રહી છે. અત્યારે ઉલ્લુ બનાવવાની કામગીરી એટલા માટે કે અહીંયા આગળ ડામર પાથરવામાં આવ્યો, પરંતુ આટલા પાણીમાં ડામર કઈ રીતે ટકશે એ પણ એક મોટો સવાલ છે. આપણે જે પ્રકારે અહીંયા આગળ જોઈ રહ્યા છે મિત્રો, આ હાલ ડામર રોડ બનાવવામાં આવ્યો. આ ભાઈ અત્યારે આપણને બતાવી રહ્યા છે કેવા પ્રકારનો ડામર રોડ છે, અહીંયા આગળ સ્પષ્ટ આપણને દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મિત્રો, ખૂબ જ ગંભીર બેદરકારી અહીંયા આગળ પાલિકાના જે તે સત્તાધીશો દ્વારા અહીંયા આગળ આ રોડ મિત્રો અહીંયા આગળ પાથરવામાં આવ્યો તો પાણીના કારણે, વરસાદના કારણે અહીંયા આગળ ધોવાઈ ચૂક્યો છે. આ આપણે જે પ્રકારે અહીંયા આગળ જોઈ રહ્યા છે કે સંપૂર્ણ રોડ તો બનાવવામાં આવ્યા, પરંતુ ચાલુ વરસાદમાં રોડ બનાવવાના કારણે હાલ રોડ ધોવાઈ ચૂક્યા છે અને આ જે ખર્ચા કરવામાં આવ્યા, જે મોટા બિલો મૂકવામાં આવ્યા છે, આપ જોઈ શકો છો. આ પાદરા નગરપાલિકા દ્વારા આ બનાવવામાં આવેલો ડામર રોડ છે કે જેને માત્ર ખાલી પગના સહારે પણ આપણે તોડી શકીએ છીએ અને આ રોડ માત્ર અહીં આગળ ખાડા પૂરવામાં નથી આવ્યા. જે પ્રકારે આપણે સૌ અહીંયા આગળ દ્રશ્યો જોઈ રહ્યા છે, છેક જે વિસર્જન સ્થળ છે એ મંદિર
સંતરામ મંદિર ભાગોળ અંબા.
અંબાશંકરી, મિત્રો અંબાશંકરી જે વિસ્તાર છે ત્યાં સુધી આ રોડ બનાવવામાં આવ્યો. આપણે અહીંયા આગળ જોઈ શકીએ છીએ. હાથ હાથથી કરો, હાથથી હાથથી.
આ મિત્રો, આ કેટલી હદે યોગ્ય છે હું આપને બતાવવાના પ્રયત્ન કરીશ. આપ જે રીતે જોઈ રહ્યા છો, આ ડામર પાથરવામાં આવ્યો છે કે મજાક કરવામાં આવ્યું છે? હું તો કહું, એક દિવસ પૂરતું તમે સારું લગાડવા માટે લાખો રૂપિયા શું કામ ખર્ચો છો? ચાલુ વરસાદમાં ક્યારેય કામગીરી થાય નહીં, ચાલુ વરસાદમાં ક્યારેય ડામર રોડ ટકે નહીં, પરંતુ અહીંયા આગળ ડામર રોડ બનાવવામાં આવ્યો અને ક્યાંક ને ક્યાંક પ્રજાના પૈસાનો દુર્વ્યવહાર દુરુપયોગ થાય અને વેડફાય એ પ્રકારના પ્રયત્નો છે. ચોક્કસ આપણે સૌ જોઈ રહ્યા છે કે પાદરા શહેરમાં હાલ જે સંતરામ મંદિર વિસ્તાર છે ત્યાંથી આગળ લતીપુરા જવાનો જે માર્ગ છે તેના પર જે રોડ બનાવવાની કામગીરી હાલ કરવામાં આવી છે, એ રોડ બનાવવાની કામગીરીથી શું પરિસ્થિતિ થઈ? અત્યારે રોડ બને મે બી એક બે કલાક જ થયા છે અને આ પણ આપ જોઈ શકો છો,
ત્યારે પડી ગઈ.
બોલાવ કોન્ટ્રાક્ટર.
બનતા પહેલા એમાં તિરાડો પડવા લાગી છે.
હા, હું કરી કોન્ટ્રાક્ટ હતો, ભાગી ગયો.
કોન્ટ્રાક્ટર કોણ હતો? ગયો.
તારા ટી શર્ટ વાળો હતો.
એ આગળ આગળ કામ ચાલુ છે રોડનું.
આપણે અહીંયા આગળ જોઈ રહ્યા છે, આ ભાઈને કહીશું ફરી બતાવે કે અહીંયા આગળ પણ શું પરિસ્થિતિ છે. મિત્રો,
આ રે સાહેબ, જુઓ પરિસ્થિતિ તો હું પરિસ્થિતિ આ જુઓ, આ લોલર ફરી ગયું, બધું ફરી ગયું.
લોલર ફરી બી ગયું છે.
તો આ ખાલી ભૂક્કો બોલે છે.
શોર્ટ તો થવું જોઈએ કે નહીં?
ડંબર જ નથી, ખાલી કાંકરા જ છે આ તો.
આ ચૂતિયા બનાવેલા, રૂપિયા કમાવા માટે ચૂતિયા બનાવેલા.
જે રીતે આપણે સૌ દ્રશ્યો જોઈ રહ્યા છો, તો સ્થાનિક લોકો ગુસ્સામાં ક્યાંક અપશબ્દોનો પણ પ્રયોગ કરે છે, કારણ કે તેઓનો ગુસ્સો છે. અને આપણે સૌએ જોયું છે કે વડોદરા શહેરમાં તો ઘણી સારી સારી ગાળો પણ ખાધી છે નેતાઓએ, કારણ કે ગાળો ખાય એવા કામ કર્યા હોય તો ખાય. આપણે જે પ્રકારે જોઈ રહ્યા છે, વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના પાદરા શહેરમાં પાદરા નગરપાલિકાની અત્યંત ગંભીર બેદરકારી. આ રોડ પાદરા નગરપાલિકાએ બનાવ્યો હોય તો પાદરા નગરપાલિકાની જ બેદરકારી છે, કારણ કે અહીંયા આગળ ઘણા બધા આગેવાનો, ઘણા બધા નેતાઓ ઊભા હતા, પરંતુ ખબર નહીં એક અહીંયા બધા ઊભા હતા કઈ હતા
આવી ગયો પાછું શેઠ લગીન પાછું તો આંબા સંકરી લગીન.
અંબાશંકરી સુધી.
હા.
દર્શક મિત્રો, આ પ્રકારનો રોડ જે છે એ છેક અંબાશંકરી સુધી બનાવવામાં આવ્યો છે. સવાલો ઘણા બધા છે, પરંતુ તેના જવાબો લેવા માટે આપણી પાસે હાલ કોઈ કોન્ટ્રાક્ટર, કોઈ અધિકારી નથી. ત્યારે આપણે ચોક્કસથી એવું સમજી શકીએ કે આ જે રોડ અહીંયા આગળ બનાવવામાં આવે, રોડ બનાવવામાં આવ્યો કે ઉલ્લુ બનાવવામાં આવે એ જ નથી ખબર પડતી. આના પર એક ચાદર પાથરી અને બહુ સારી વિકાસ છે, બહુ સારો વિકાસ છે એવું કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. આપણે સ્થાનિક કોર્પોરેટરોને સંપર્ક કરીશું કે સ્થાનિક કોર્પોરેટરો આ બાબતે શું કહે છે. સર્વપ્રથમ અત્યારના રનિંગ કોર્પોરેટર સંતોષભાઈ છે, સાથે સંકેતભાઈ પણ છે, અને આપણે સંતોષભાઈને પ્રથમ ફોન કરીએ અને તેઓ સાથે જાણીએ. અને જે પ્રકારે આપણે દ્રશ્યો જોઈ રહ્યા છે. હલો, દર્શક મિત્રો, સ્થાનિક કોર્પોરેટર સંતોષભાઈ પટેલ, ત્યારબાદ સંકેતભાઈ પટેલ, બંને સારા એવા આગેવાન છે, તેઓ સાથે સંપર્ક કરીએ અને તેઓ પાસે સવાલ કરીશું, કારણ કે તેઓના વિસ્તારની આ સમસ્યા છે ને હાલ રોડ શું કામ અને કઈ રીતે બનાવે તેમની પાસે માહિતી લઈશું. સંતોષભાઈ,
હા ભાવિનભાઈ.
BN NEWS GUJARATI અત્યારે લાઈવ છે ને આપને એક સવાલ કરવો હતો જનતા વતી, એના માટે આપને ટેલિફોનિક સંપર્ક કર્યો છે. આપના વિસ્તારમાં હાલ અંબાશંકરી મંદિર સુધી અને કહી શકાય કે સંતરામથી લઈ અંબાશંકરી સુધી ડામર રોડ બનાવવામાં આવ્યો છે, પરંતુ સંતોષભાઈ ક્યાંક ને ક્યાંક ચાલુ વરસાદે કામગીરી થઈ છે, રોડ અત્યારે એક ટકા પણ ટકે તેવી સ્થિતિ નથી ને બનતાના અડધો કલાકમાં જ સંપૂર્ણ રોડ હાલ હાથથી પણ તૂટી રહ્યો છે અને ક્યાંક ને ક્યાંક પાણી ભરાવાના કારણે પણ રોડ સંપૂર્ણ રીતે તૂટી ગયો છે. તો આ બાબતે આપણને કોઈ જાણકારી છે? આ રોડ નગરપાલિકા દ્વારા બનાવવામાં આવ્યો છે કે અન્ય કોઈ વિભાગ દ્વારા?
તો વરસાદ તો અત્યારે ચાલુ થયો છે ભાવિનભાઈ, કલાક થયો, કલાક દોઢ કલાક વરસાદ ચાલુ થયો છે.
હમ હમ
રોડ બપોર બનતો તો બંધ કોના દ્વારા બનાવવામાં આવે છે જરાક હું તપાસ કરી લઉં, પછી તમને જવાબ આપું.
હમ અચ્છા, એટલે નગરપાલિકા દ્વારા જ આ રોડ બનાવવામાં આવે છે કે અન્ય કોઈ વિભાગ છે એમ?
જોઈ લઉં ભાવિનભાઈ, પૂછી લઉં.
ઓકે.
હા.
દર્શક મિત્રો, આપણી સાથે સંતોષભાઈ હતા કે જો એવું કહ્યું છે કે તેઓ પૂછી લે છે, જોઈ લે છે કે આ રોડ નગરપાલિકા દ્વારા બનાવવામાં આવ્યો છે કે અન્ય કોઈ બીજા વિભાગ દ્વારા. આપણે સંકેતભાઈને પણ ફોન કરીશું અને સંકેતભાઈ સાથે સવાલ કરીશું કે તમને શું ખબર છે આ બાબતે. બંને કોર્પોરેટરશ્રીઓનો વિસ્તાર છે, સવાલ એમને પણ કરી જોઈએ કે તેઓને શું ખબર છે. આપણે મિત્રો અહીંયા આગળ જોઈ રહ્યા છે, હું જે બતાવવાનો પ્રયત્ન કર્યો છું, આ રોડ બનાવ્યો છે અત્યારે જ, પરંતુ આ રોડ કઈ રીતે ટકશે? કદાચ પગ મૂકે તો પણ આ રોડ તૂટી જઈ રહ્યો છે. ત્યારે ચોક્કસથી પરિસ્થિતિ જે છે અહીંયા આગળ કેવા પ્રકારની છે આપણે સમજી શકીએ છીએ. વરસાદમાં રોડ બનાવવામાં આવ્યો અને વરસાદના પાણીના કારણે રોડ મે બી અઠવાડિયું દસ દિવસ ટકે, એનાથી વધારે ટકે તેવી પરિસ્થિતિ નથી. ત્યારે ચોક્કસથી સ્થાનિક કોર્પોરેટર શ્રી, નગરપાલિકાના તમામ એવા સત્તાધીશો અથવા તો જે તે વિભાગ દ્વારા, જે તે કોન્ટ્રાક્ટર દ્વારા અહીંયા આગળ રોડ બનાવવામાં આવ્યો હોય ત્યારે જાહેર જનતા વતી આમનું કોઈ પણ પ્રકારનું બિલ પાસ ન કરવું જોઈએ. અને દર્શક મિત્રો, હું આપ સૌને અપીલ કરું છું કે નગરપાલિકામાં આપ જવાબ માંગજો આરટીઆઈ કરો કે કોઈ પણ રીતે કે આ રોડ અહીંયાથી અહીંયા સુધી કઈ રીતે બનાવવામાં આવ્યો, ચાલુ વરસાદમાં બનાવવામાં આવ્યો છે, કારણ કે અહીંના સ્થાનિકોના ગંભીર આક્ષેપો છે, સ્થાનિકોનો રોષ છે. આપણે સૌએ જોયું એમ કે અહીંયા આગળ BN NEWS GUJARATIની ટીમ પહોંચતાની સાથે જ નગરપાલિકાના જે પાંચ છ અધિકારીઓ કર્મચારીઓ હતા, એ અધિકારી તો નહીં પરંતુ જે કર્મચારીઓ હતા તે ભાગી ચૂક્યા. સાથે સાથે જે રોલર હતું, અહીંયા આગળ મશીન જે હતું કે જે અહીંયા આગળ રોડ બનાવતું હતું તેને પણ ભગાડી મૂકવામાં આવ્યું. કોઈ પણ વ્યક્તિનો આપણે જવાબ ન લઈ શકે તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ કરી તે લોકો તમામ અહીંયા આગળથી ભાગી ગયા છે. પરંતુ આપણે જે મૂળ વાત બતાવવા માંગીએ છીએ, સંતરામ મંદિરથી લઈ અંબાસાંકરી સુધી પાદરા શહેરની અંદર જે અત્યારે ડામર પાથરવાની કામગીરી કરવામાં આવી છે તે સદંતર નિષ્ફળ છે અને તેમાં કોઈ પણ પ્રકારનું એક રૂપિયાનું કામ થાય તેવી શક્યતા નથી, કારણ કે હાલ ખાડા પૂરવા માટેની કદાચ વ્યવસ્થા કરવામાં આવી હોય એવું લાગે છે, પરંતુ કદાચ એક લાખ, બે લાખ કે પાંચ લાખ કે પચીસ લાખ જે પણ ખર્ચો કરવામાં આવ્યો છે, વરસાદ પડવાના કારણે આ સંપૂર્ણ નિષ્ફળ થયો છે. કેવા પ્રકારની મંજૂરીઓ લેવામાં આવી હતી, કેવા પ્રકારના અધિકારીઓ આની મંજૂરી આપી છે, કેવા ક્રાઇટેરિયા હતા અને કયા ધોરણે આનું કામગીરી કરવામાં આવી છે તે પણ એક ચોક્કસનો વિષય છે. ત્યારે વોર્ડ નંબર છ ના કહી શકાય કે તમામ લોકોએ કોર્પોરેટરોને પણ સવાલ કરવો જોઈએ કે અમારા પૈસાનો આટલો દુર્વ્યય કેમ, કારણ કે કોર્પોરેટરશ્રીઓ પાસે પણ હજુ સુધી તો કોઈ માહિતી જ નથી કે વિસ્તારમાં કોણ અને કેવું કામ કરી રહ્યું છે. ત્યારે જે તે વિભાગ દ્વારા કામગીરી કરવામાં આવી હોય તેના અધિકારીઓએ પણ ધ્યાને લેવાની જરૂર છે, કારણ કે રોડ હજુ એકવાર બતાવું કે કેવો રોડ છે અને રોડ કઈ હદે અહીંયા આગળ તૂટી પડ્યો છે. દર્શક મિત્રો, મેકઅપ કરવાના પ્રયત્ન કરવામાં આવ્યા છે, પરંતુ આ મેકઅપ નહીં ટકી શક્યો. રોડ બનતાની સાથે જ એ તૂટી ગયો. આ મેકઅપ અહીંયા આગળ કરવામાં આવ્યો પરંતુ મેકઅપ શક્ય ન થયો. આપણે જે પ્રકારે અહીંયા આગળ જોઈ રહ્યા છે, આ રોડની કામગીરી અહીંયા આગળ કરવામાં આવી છે. આ સંપૂર્ણ આપણે જોયું એમ કે આ રોડ અહીંયા આગળ કઈ હદે તોડવામાં આવ્યો. આપણે જોઈ રહ્યા છે એમ આ સંપૂર્ણ અત્યારે જે મેકઅપ કરવામાં આવ્યો, હાથથી આ નીકળી રહ્યું છે, ફક્ત હાથથી નીકળી રહ્યું છે. દર્શક મિત્રો, જે પ્રકારે આપણે સૌ જોઈ રહ્યા છે,
ગણપતિનો લાડુ જ છે.
જે પ્રકારે આપણે જોઈ રહ્યા છે, આ ડામર રોડ છે,
કાંકરા જ છે, ડાંબર નથી આ.
ડામર લાખ્યો જ નહીં. આ આ એકવાર એનો તોડીને બતાવશે નજીકથી, આપ જુઓ.
હાથનું ભલે નહીં આ બધું મોબાઈલમાં.
આ પાદરા નગરપાલિકાના પાદરા નગરપાલિકાના સંતરામ મંદિર વિસ્તારની અંદર અત્યારે જે આ રોડ બનાવવાનું નાટક કરવામાં આવ્યું, ક્યાંક ને ક્યાંક મિત્રો સ્થાનિકો પણ નારાજ છે ને આપણે જોઈ શકીએ છીએ એમ કે સંપૂર્ણ આ વિકાસનું કામ કરવાનો પ્રયત્ન ફેલ થયો છે.
ખાલી પાણી જ છે.
ત્યારે ચોક્કસ હવે કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે તે પણ જોવાનું રહ્યું.